અમદાવાદ પોલીસે દરોડા પાડ્યા જેમાં ટોટલ ઓગણચાળીસ ની આસપાસ લોકોને ઝડપી પાડવામાં આવે જેમાં છવ્વીસ જેટલા મહિલાઓ અને તેર જેટલા પુરુષો હોવાની વિગતો સામે આવી છે ત્યારે કોણ છે મુખ્ય માસ્ટર માઇન્ડ સમગ્ર મામલો છે નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે હું છું પ્રધાન ગુજરાતમાં દારૂબંધીના દાવા વચ્ચે આવા નવા દારૂબંધીના ધજાગ્રા બુટલે ઘર ઉડાવતા હોય છે પ્યાસુ સુધી પ્યાસીઓ સુધી દારૂ પહોંચાડતા હોય છે ત્યારે અમદાવાદ ગ્રામ્યના સાણંદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગ્લેટવન રિઝોર્ટમાં એક બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન ચાલી રહ્યું હતું અને બર્થડે પાર્ટીમાં દારૂ પણ મંગાવવામાં આવ્યો હતો અને દારૂ પાર્ટી ચાલી રહી હતી બસ આ બાબતની જાણ અમદાવાદ ગ્રામ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને થઈને સૌપ્રથમ સાણંદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આ ગ્લેડ વન રિઝોર્ટ આવેલું હોવાથી સાણંદ પોલીસની સાથે અસલાલી પોલીસ ચાંગોદર પોલીસ બોપલ પોલીસ સહિતના જે કર્મચારીઓ છે તે આ કાર્યવાહીમાં જોડાય છે અને રાત્રિ દરમિયાન ગ્લેડ વન રિઝોર્ટમાં દરોડા પાડે છે અને આ દરોડામાં દારૂ પીદેલી હાલતમાં લોકો મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે જેમાં ટોટલ ઓગણ ચાલીસ જેટલા લોકો આ દારૂ પાર્ટીમાંથી ઝડપાયા છે જેમાં છવ્વીસ મહિલાઓ અને તેર પુરુષો હોવાની વિગતો સામે આવી છે પ્રથમ સ્થળ પરથી પાંચ સીલબંધ દારૂની બોટલો પણ મળી આવી છે આમાં જે આયોજક છે તે પ્રત્યેક સાંઘી નામનો વ્યક્તિ હોવાની વિગતો કહેવાય રહી છે હાલ આ મામલે સ્થાનિક પોલીસ દ્વારા મેડિકલ ટેસ્ટ આ જે લોકો દારૂ પીધેલા પકડાય છે તેમને કરવામાં આવ્યો છે અને ત્યારબાદ હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે થોડીક જ વારમાં આ મામલે પત્રકાર પરિષદ પણ થવાની છે અને ખુલાસો થવાના છે કે કોણ દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું કેટલા સમયથી આ દારૂ પાર્ટી આ પ્રકારે કરવામાં આવતી હતી અહીંયા બર્થડે પાર્ટીના સેલિબ્રેશનની આડમાં જે દારૂ પાર્ટી ઝડપાઈ છે તે મામલે હવે સાણંદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે કાલ રાત્રિમાં જે અમદાવાદ ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઈન ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્કોટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી એ બર્થ ડે પાર્ટીમાં દારૂની દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો લગભગ પચાસથી વધારેની ટીમ હતી ઓર આ ટીમ બાતમીને આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે ને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી ટ્વેન્ટી સિક્સ મહિલાઓ છે અને થર્ટીન જે છે એ મેલ્સ છે એ મેલ્સ અત્યારે જે છે એ મારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જો એ છૂટા કરવામાં આવેલા છે અને જે મુદ્દામાલ છે એવો ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે લગભગ વીસ જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે અને હુક્કામાં શું સબસ્ટેન્સ હતો એની એફએસએલની એફએસએલથી પરીક્ષણ કરાવ્યા પછી અમે નક્કી કરી કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ એન્ડિપીએસમાં એક્ટ ગુનો દાખલ કરીએ એ જે દારૂ મોકલવા મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે એમાં બાર આરોપી હતા એ બાર આરોપીની કાલ અટક કરવામાં આવી હતી ઓર આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈપણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જે પૂરતા પ્રયત્ન કરી અને 100% પર્સન્ટ અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે એને પહેલાં પણ ચાલુ હતું આ જે જગ્યા હતી આ જગ્યા આ જે બેંકેટ હોલ છે આ બર્થ બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એના નામ પ્રતીક સાંગી છે અને પ્રતિક સાંગી જોઈએ મિત નામના માણસથી જો દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાલી હતી આ એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે આ એની તપાસ અત્યારે ચાલુ છે અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો છે મુંબઈ દાખલો એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે એમ જે તમને ખબર હોય કે જે ટોટલ થર્ટી નાઇન આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એનો જ એની સંખ્યા બહુ વધારે હતી તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને થર્ટી નાઇનના થર્ટી નાઇન મેં પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર

જ્યાં જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નથી અને જે આ એક બંધ બેન્કવેટ હોલમાં ચાલતો હતો પણ હોટલનો અગર આ જે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો એન મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને પણ એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું આ જિલ્લાના તમામ હોટલ્સ તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે અમે લગભગ છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે એને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ્સ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાઝ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે હંડ્રેડ પર્સન્ટ ચોક્કસ એમાં તકેદારી રાખીએ પ્રતીક જે છે અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે બંને બંને જે રીડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારી પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જોઈન્ટ ટીમ રીટ કરી પ્રતિકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જોયા અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશ અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એનો જ ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા એને પ્રાઇમા ફેસી જે સોશિયલ મીડિયા અને મારફતે જે એની વોટ્સઅપના માધ્યમથી એની ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો એમનો બર્થડે હતો અને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી જે અહીંયા હાજર હતી વિજ્ઞાન સાહિત્યમાં આજી મળી નથી આ કે મોટા ભાગે તો નોકરીદાર ગાડીઓ અથવા તો લોકોના ટ્રાન્સપોર્ટેશન માટે રહેતી મડી આવો એક પ્રોબ્લેમની સુવિધા રાખવામાં આવી તો પાણી સકલી એની પિકઅપ ડ્રોપિંગમાં એને એને જે મુદ્દામાં લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે અને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી તો એને કારણે અમે એને કોઈપણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેન કરવામાં આવશે આગળની આગળની તપાસ જે છે આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર એ જે મોકલનાર છે એને એને બીજો કોઈ પહેલા કોઈ બીજો કોઈ મોકલેલું હોય આ પણ ડિટેલમાં અમે તપાસ કરી દર્શક મિત્રો આવા જો નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનિક મીડિયા જોતા